શ્રી સંકટમોચન હનુમાન મંદિર, અસ્તાન રોડ ખાતે હનુમાનજી સેવા પરિવાર દ્વારા પૂરા ભક્તિભાવપૂર્વક હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મહાપ્રસાદી તેમજ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિના રોજ ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીનો જન્મ થયો હતો. આજે ચૈત્ર પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે, ત્યારે બારડોલીના અસ્તાન રોડ પર આવેલ શ્રી સંકટમોચન હનુમાન મંદિર ખાતે હનુમાનજી સેવા પરિવાર દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે એકસો આઠ હનુમાન ચાલીસા, હવન પૂજા, મહાઆરતી, મહાપ્રસાદી તેમજ સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજુભાઈ આહિરનો ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ ભાવિક ભક્તોની ભીડ પ્રભુ શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીના દર્શનાર્થે ઉમટી પડી હતી. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, ભાવેશભાઈ પટેલ, રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લઈ લોક ડાયરાની મજા માણી ધન્યતા અનુભવી હતી.
આમ તો થોડાક મોજમાં રહેજો, તમને ખબર પડે ધૂપ દોણામાં જાય છે એમ.
ખીજાણા હનુમાન દાદા, કારણ કે સાહેબ અત્યારે સમય એવો ચાલે છે, બધું નકલી બહુ વધી ગયું છે.
નમસ્કાર, જય સિયારામ. હું છું લોક સાહિત્યકાર રાજુભાઈ આહિર. હું સૌરાષ્ટ્ર ભાવનગર તળાજાથી આવું છું અને આજે બારડોલીના આંગણે અહીંના સેવા મંડળ દ્વારા, શ્રી સંકટ મોચન હનુમાનજી સેવા મંડળ દ્વારા હનુમાન જયંતિ નિમિત્તેનો આજથી ભવ્યથી ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે બીજા પણ અમારે બેન ગોપીબેન પટેલ અને ઘનશ્યામભાઈ રાઠોડ એ પણ સાથે આવી અને હનુમાનજી મહારાજના ગુણગાન ગાવાના છીએ. અને અહીંની જે જનતા જે છે એ લોકોને હનુમાનજીના જે પરચા જે છે એના દ્વારા અહીંની જનતાને ભક્તિમાં તરબોળ કરવાનો અમે બધા પ્રયત્ન કરવાના છીએ. અસ્તુ, જય હિન્દ, જય શ્રી રામ.
જય સિયારામ. આજે હનુમાન જન્મોત્સવ ખૂબ જ સારા વાતાવરણની અંદર ઉજવવામાં આવ્યો અને આજની મહાપ્રસાદ બાર હજાર પાંચસોની કરવામાં આવી હતી અને રાત્રે નવ વાગે ડાયરાનો કાર્યક્રમ રાખવામાં રાખવામાં આવ્યો છે. ખૂબ જ ભાવિ ભક્તો ઉત્સાહપૂર્વક પ્રસાદી લેવા માટે આવ્યા હતા અને ખૂબ શ્રદ્ધાપૂર્વક હનુમાનજીના દર્શન કરી આશીર્વાદ લીધા અને હજુ પણ ભાવિ ભક્તો ખૂબ સારા પ્રમાણમાં આવી રહ્યા છે, ભક્તિભાવ મગજમાં લઈને આવી રહ્યા છે, શ્રદ્ધાપૂર્વક આવી રહ્યા છે. અને મહાપ્રસાદ જે બનાવવામાં આવ્યો હતો બાર હજાર પાંચસો, એ ફક્ત ને ફક્ત ભાવિક ભક્તો માટે પ્રસાદ નથી, પણ એને ખૂબ જ આરોગ્ય રસ ધ્યાનમાં રાખીને પણ આરોગ્ય હતી. અને એ મહાપ્રસાદની અંદર જે લાપસી અમારી પ્રિય વાનગી છે એને પણ ભાવિક ભક્તો ખૂબ જ મીઠાશપૂર્વક એને આરોગ્ય હતી. અને સારા વાતાવરણની અંદર આજે ડાયરાનું વાતાવરણ પણ સારું છે અને માહોલ પણ એ ટાઈપનો બન્યો છે કે સૌરાષ્ટ્રના કલાકારો આવ્યા છે અને શ્રી સંકટમોચન હનુમાનજી સેવા પરિવાર દ્વારા આ વખતે પણ સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ કલાકારો આપણી ભૂમિ પર આવ્યા છે અને ખૂબ જ સારા વાતાવરણની અંદર આજે ડાયરો જોવા માટે ભાવિ ભક્તોની ભીડ લાગી ગઈ છે અને પોતપોતાની જગ્યા લઈને બેસી ગયા છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
Prashant Patel, A B forty eight news, Bardoli.